નમસ્કાર, હું છું યશ, આપ જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. આગળ વાત કરીએ pawagadhની, તો જગ પ્રખ્યાત યાત્રાધામ pawagadh મંદિરમાં શુક્રવારે સાંજે મોટી દુર્ઘટના ટળી છે. pawagadhમાં રોપવેમાં ટેકનિકલ ખામી સર્જાઈ હોવાની વિગતો સામે આવી છે. કેબલ ટ્રેક પરથી રોપવે ઉતરી ગયાની પ્રાથમિક માહિતી સામે આવી છે. જે ઘટનાને પગલે રોપવેના ઉડન ખટોલામાં બેઠેલા લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. શુક્રવારે સાંજના સુમારે સાડા સાત વાગ્યાની આસપાસ રોપવેમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેને લઈને રોપવેની ઘણી ટ્રોલીઓ ત્યાં જ થંભી ગઈ. આ બનાવના પગલે કેટલાક યાત્રાળુઓ અધવચ્ચે રોપવેમાં ફસાયા હતા. જો કે સમગ્ર બનાવના પગલે વહીવટી તંત્રએ ટેકનિકલ ખામી શોધી અને દૂર કરવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. રોપવેની ખામી દૂર કરીને ફરી રોપવે ચાલુ કરવાની કામગીરી શરૂ કરી છે. અડધો કલાકથી વધુ સમય સુધી રોપવેમાં શ્રદ્ધાળુઓ ઝૂલતા રહ્યા. ઉલ્લેખનીય છે કે ચાલુ મહિના ઓગસ્ટમાં રોપવેની મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવી હતી. જો કે મેન્ટેનન્સની કામગીરીને લઈને સાત ઓગસ્ટથી અગિયાર ઓગસ્ટ સુધી રોપવે બંધ રાખવાની ફરજ પડી હતી. જો કે મેન્ટેનન્સની કામગીરી કર્યાની માત્ર ગણતરીના દિવસોમાં જ ફરી ખામી સર્જાઈ છે.